નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savita હોસ્પિટલના doctor Miteshbhai Shah, doctor Devanbhai Joshi, Gujarat state pharmacy કાઉન્સિલના member Uma medical Hasmukhbhai વાઘેલાના સૌજન્યથી વિશ્વ હિન્દુ પરિષદ Vadodara મહાનગરના પ્રયત્નોથી એમ્બ્યુલન્સ મારફતે ફરતા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં કિશનવાડી પ્રખંડ વિસ્તારમાં વુડાના મકાન, 144 ક્વાર્ટર, જેપી નગર, પારસ સોસાયટી પાસેના દેવી પૂજકવાસ, ઠેકરનાથ ડંખનાથ મહાદેવ મંદિર પાસે તેમજ સયાજીગંજ પ્રખંડના વ્હાઇટ હાઉસ, લલિતા ટાવર, પતરાની ચાલી, ફરામજી કમ્પાઉન્ડ, રામાપીરની ચાલી, ગોરવા પ્રખંડમાં ઉંડેરા તળાવ પાસે સ્મશાન સામેની સેવા વસ્તી તેમજ ઉંડેરાથી બાજવા રોડ પરની સેવા વસ્તી, કારેલીબાગ પ્રખંડમાં તુલસીવાડી સેવા વસ્તી, જલારામનગર વગેરે અસરગ્રસ્ત વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓને નિદાન કરી મફત દવા વિતરણ કરવામાં આવ્યું છે. ઉપરોક્ત કાર્યક્રમમાં સવિતા હોસ્પિટલના doctor Miteshbhai Shah, doctor Devenbhai Joshi, Gujarat state pharmacy કાઉન્સિલના member Hasmukhbhai Vaghela, વિહિપ અધ્યક્ષ સંજયભાઈ મહેતા, વિહિપ મંત્રી વિષ્ણુ પ્રજાપતિ, સહમંત્રી પ્રકાશભાઈ પટેલ, સત્સંગ સંયોજક આકાશભાઈ અગ્રવાલ, કિશનવાડી પ્રખંડ અધ્યક્ષ નરેશભાઈ માછી, બજરંગ દળ સંયોજક રોનકભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. કારેલીબાગ પ્રખંડના અધ્યક્ષ ભરતભાઈ ભરવાડ, મંત્રી કલ્પેશભાઈ જોશી, સત્સંગ સંયોજક હરીશભાઈ બિલા, ગોરવા પ્રખંડના મંત્રી રાજદીપભાઈ ગોહિલ સાથે સવિતા હોસ્પિટલની ટીમ સતત Vadodara શહેરના અલગ અલગ અસરગ્રસ્ત વિસ્તારોમાં ફ્રી મેડિકલ કેમ્પની ફરતી એમ્બ્યુલન્સ દ્વારા સેવા આપી રહ્યા છે.
જય શ્રી રામ. છેલ્લા કેટલાક વખતથી Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ થઈ છે અને નીચાણવાળા વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, એને લઈને વિશ્વ હિન્દુ પરિષદ છેલ્લા અઠવાડિયાથી કામ કરી રહ્યું છે. આજ રોજ અમે અત્યારે કારેલીબાગના તુલસીવાડી વિસ્તારમાં મેડિકલ કેમ્પ યોજ્યો છે અને એને લઈને ઘણી બધી જગ્યાએ અત્યારે દવાનું વિતરણ કર્યું છે. ઘણા બધા એરિયાની અંદર એક કોમન પ્રોબ્લેમ અમે ત્યાં જોયો, કોવારાનો અને ઝાડા ઉલટીના કેસો થઈ રહ્યા છે. તો આને લઈને પણ અમારા મંત્રીશ્રી ઘણા બધા વિસ્તારમાં ફર્યા છે, જેની ટૂંકી નોંધ આપશે તમને.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદનું સૂત્ર છે સેવા, સુરક્ષા અને સંસ્કાર. તો Vadodara માં જે માનવ સર્જિત જે પૂર હોનારત થઈ, એમાં આજે સુરક્ષાના મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ અને માલધારી સમાજના કાર્યકરો, ગૌરક્ષાના કાર્યકરોએ 200 જેવી ગાયોને બચાવી, એ બહુ ઉમદા કાર્ય કર્યું છે. એ જ રીતે અત્યારે જે પૂરમાં જે લોકો જે સપડાયેલા લોકો છે, જે સેવા વસ્તીમાં જે છે, ત્યાં બધાને મોટા ભાગે પગના કોવારાની બીમારી વધારે છે અને રોગચાળો ફાટી નીકળવાની વધુ શક્યતાઓ છે. તો આવું જ્યારે હોય પરિસ્થિતિ ત્યારે સમાજની સાથે ઊભું રહેવું એ વિશ્વ હિન્દુ પરિષદનું એક ધ્યેય છે. એના જ અનુસંધાનમાં આજે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં, કિશનવાડી પ્રખંડના વિસ્તારોમાં ઘણા બધા, કારેલીબાગમાં, ગોરવા પ્રખંડ, સયાજીગંજ પ્રખંડ, એ જ રીતે દરેક પ્રખંડોમાં અવિરત રીતે અમે આ સેવા ચાલુ કરી છે અને આગામી સમયમાં દરેક પ્રખંડમાં ફરી અને પૂર્ણ કરીશું.